સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે તાર ફેન્સિંગ યોજનાની એક મહત્ત્વની અપડેટ વિશે વાત કરીશું. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ હતી અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલ પણ હશે અને તેમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી મિત્રો મળી પણ ગયેલ હશે. ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે અમને તાર ફેન્સિંગ યોજના માટે મિત્રો પૂર્વ મંજૂરી મળેલ નથી. તો મિત્રો સરકાર દ્વારા અગાઉ પણ જાહેરાત કરવામાં આવેલ હતી કે તમે તાર ફેન્સિંગ યોજના અથવા તો સોલાર ફેન્સિંગ યોજના બેમાંથી કોઈ પણ એક જ યોજનાનો મિત્રો લાભ લઈ શકશો. તો બની શકે કે જો તમે સોલાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ લીધેલો હશે તો મિત્રો હવે તમને દસ વર્ષ સુધી તાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે નહીં. એટલે કે તમે સોલાર ફેન્સિંગ અથવા તો તાર ફેન્સિંગ બેમાંથી કોઈ પણ એક જ યોજનાનો લાભ મિત્રો દસ વર્ષમાં એક વખત લઈ શકો છો. સરકાર દ્વારા આની અગાઉ મિત્રો વિગતવાર જાહેરાત પણ કરવામાં આવેલ હતી. તેના વિશે આપણે જોઈ લઈએ કે વન્ય પ્રાણીઓ દ્વારા થતા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે મિત્રો લોખંડની કાંટાળી તારની વાડ બનાવવા માટે નાણાકીય સહાય આપવાની જે યોજના છે તે લાભાર્થી ખેડૂત મિત્રોને આ યોજના હેઠળ મિત્રો સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે જો તમે તાર ફેન્સિંગ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તો મિત્રો તમને સોલર ફેન્સિંગ યોજનાનો લાભ મળશે નહીં. અને જો મિત્રો તમે સોલર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલો હોય તો મિત્રો તમને તાર ફેન્સિંગ યોજનાનો લાભ મળશે નહીં. આ બંને યોજનાનો લાભ મિત્રો દસ વર્ષ પછી ફરીથી મળવાપાત્ર થશે. તો બની શકે કે મિત્રો તમે જો સોલર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલો હોય તો મિત્રો તમે તાર ફેન્સિંગ યોજનાનો લાભ દસ વર્ષ સુધી નહીં લઈ શકો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.